તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની ઉપર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. કોંગ્રેસના સંભવિત ઉમેદવારોની યાદી તૈયાર કરવામાં આવી છે. GSTV પાસે ઉમેદવારોની યાદીની એક્સક્લુઝિવ માહિતી છે. આગામી ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા યાદી તૈયાર કરવામાં આવી છે. અમદાવાદ પૂર્વમાં હિમાંશુ પટેલ અને રોહન ગુપ્તાના નામ ચર્ચામાં આવી રહ્યા છે, જ્યારે અમદાવાદ પશ્ચિમમાં રાજુ પરમાર, આણંદમાં ભરતસિંહ સોલંકી. GSTV પાસે આ અંગે એક્સક્લુઝિવ માહિતી આવી છે. ખેડામાંથી દિનશા પટેલ, નટવરસિંહ ઠાકોરના નામ ચર્ચાઈ રહ્યા છે. તો કોંગ્રેસના સંભવિત ઉમેદવારોની યાદી તૈયાર કરવામાં આવી છે અને આજ અંગે GSTV પાસે એક્સક્લુઝિવ માહિતી છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને છવ્વીસે છવ્વીસ બેઠકો અંગે ઉમેદવારોની યાદી તૈયાર કરવામાં આવી છે.
કિશન કિશન.
તો કોંગ્રેસ દ્વારા યાદી તૈયાર કરવામાં આવી છે. આગામી લોકસભા ઇલેક્શનને લઈને તમામે તમામ છવ્વીસ બેઠકો અંગે યાદી તૈયાર કરવામાં આવી છે અને સૌથી પહેલા સૌથી સચોટ GSTV આ અંગે આપને જણાવી રહ્યું છે. આજ અંગે વાત કરવા અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા કિશન. કિશન, જણાવશો કે કોંગ્રેસ દ્વારા જે યાદી બહાર પાડવામાં આવી છે, કોના કોના નામ ચર્ચામાં છે, કઈ બેઠકો માટે?
દેવાંગ, ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે અને ગમે તે ઘડીએ આચાર સંહિતા લાગુ પડી શકે છે અને જે ચૂંટણી કમિશન છે તેના દ્વારા તારીખો નક્કી થઈ શકે છે. આજે દિલ્હીમાં દેશભરમાંથી વિરોધ પક્ષના નેતા, સીએમ અને જે કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ છે તેઓની છે તે સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાઈ હતી અને તેમાં જે નામ ચર્ચાયા છે અને જે ગુજરાતના નેતાઓ પરેશ ધાનાણી અને અમિત ચાવડા જે નામોની યાદી લઈ અને દિલ્હી દરબારમાં પહોંચ્યા હતા તે નામોની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા અમદાવાદ ઈસ્ટની વાત કરવામાં આવે તો રોહન ગુપ્તા અથવા હિમાંશુ પટેલને છે તે કોંગ્રેસ પક્ષ છે તે લડાવી શકે છે. તો અમદાવાદ વેસ્ટની વાત કરવામાં આવી, અનામત સીટ છે, રાજુ પરમારનું નામ ચર્ચામાં છે. એક સૌથી અગત્યની વાત એ છે કે જે રીતે આજે ડિસિઝન લેવામાં આવ્યું છે દિલ્હી ખાતે સ્ક્રીનિંગ કમિટીમાં કે ચાલુ ધારાસભ્ય અને ચાલુ રાજ્યસભાના સાંસદોને ટિકિટ નહીં આપવી, કારણ કે જે લોકો પાર્ટીના કોઈ એકોમોડેશન પર છે તેઓને ફરી વખત કોંગ્રેસમાં છે તે અન્ય જગ્યા પર ચાન્સ ન આપવો, અન્ય નવા ચહેરાઓ અને અન્ય મહિલા ઉમેદવારોને સ્થાન આપવું, જેના કારણે અનેક ધારાસભ્યોની ટિકિટ કપાય તેવી પૂરી શક્યતાઓ છે. ભરતસિંહ સોલંકી આણંદ લોકસભા સીટ પરથી લડી શકે. ખેડાની અંદર પાર્ટી છે તે પાટીદાર ઉમેદવારને લડાવે તેવી પૂરી શક્યતા છે. તો સાથોસાથ નટવર ઠાકોર, દિનશા પટેલ એક્સ મિનિસ્ટરનું નામ પણ ચર્ચામાં છે. પંચમહાલની વાત કરવામાં આવે તો રાજેન્દ્ર પટેલ જેઓ એક્સ ધારાસભ્ય છે અને બીકે ખાંટને પાર્ટી છે તે પંચમહાલ સીટ પરથી લડાવે તેવી પૂરી શક્યતાઓ છે. દાહોદની વાત કરવામાં આવે તો પ્રભાબેન તાવિયાડ જે એક્સ સાંસદ સભ્ય કોંગ્રેસ પાર્ટીમાં રહી ચૂક્યા છે. ભાવેશ કટારા, બાબુ કટારા બંને ભાઈઓ છે અને બંને ભાઈઓ દ્વારા ટિકિટ માંગવામાં આવી છે. મિતેશ ગરાસિયાનું નામ પણ દાહોદ બેઠક પર છે તે ચર્ચાયું છે. છોટાઉદેપુરની વાત કરવામાં આવે તો રણજીત રાઠવા મોહન રાઠવાના દીકરા છે અને મોહન રાઠવા કોંગ્રેસના સૌથી દિગ્ગજ ધારાસભ્ય છે. બાર ટર્મથી પણ વધારે વખત મોહન રાઠવા છે તે ચૂંટાઈ આવ્યા છે, વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે અને તેમના દીકરા રણજીત રાઠવાનું નામ પણ ચર્ચામાં છે. ધીરુભાઈ ભીલનું પણ નામ છે. બારડોલી સીટની વાત કરવામાં આવે તો એક્સ એમપી તુષાર ચૌધરી અને આનંદ ચૌધરીનું નામ ચર્ચામાં છે. બરોડા સીટ પર પ્રશાંત પટેલનું નામ છે, શહેર કોંગ્રેસના પ્રમુખ છે તેઓ. નવસારી સીટની વાત કરવા જઈએ તો ધર્મેશ પટેલ, મનોજ પરમાર અથવા તો કોઈ કોંગી વરિષ્ઠ નેતાના પરિવારનો સભ્ય છે જે નવસારી સીટ પર લડે તેવી શક્યતાઓ છે. સુરતની વાત કરીએ તો પપ્પન તોગડિયા જેઓ વિરોધ પક્ષ અમદાવાદ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના નેતા છે. અશોક અધેવડા અને અન્ય એક નામ ચર્ચામાં છે જે હજુ સુધી બહાર નથી આવ્યું. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો જોઈતા પટેલ, ગોવા રબારી અને દિનેશ ગઢવીનું નામ ચર્ચામાં છે, પરંતુ પક્ષ છે તે ચૌધરી ઉમેદવારને ટિકિટ આપે તેવી પણ એક પ્રબળ શક્યતાઓ છે. પાટણની વાત કરવામાં આવે તો યુવા નેતા અલ્પેશ ઠાકોર અને જગદીશ ઠાકોર જેઓ પાટણના પૂર્વ સંસદ સભ્ય રહી ચૂક્યા છે, તેઓનું નામ પણ ચર્ચામાં.
News ચાલે છે, News ચાલે છે. GSTV GSTV પર News છે.
મહેસાણાની વાત કરવામાં આવે તો જીએમ પટેલ સરકારી અધિકારી છે અને કીર્તિસિંહ ઝાલા જે હમણાં ખૂબ ચર્ચામાં રહ્યા તેઓનું નામ પણ આજની જે સ્ક્રીનિંગ કમિટીની બેઠક છે તેમાં ચર્ચાયું છે. સાબરકાંઠાની વાત કરીએ તો મહેન્દ્ર બારૈયા એક્સ એમએલએ છે, સાથોસાથ રાજેન્દ્ર કુંપાવત મધુસૂદન મિસ્ત્રીના ખૂબ જ અંગત માનવામાં આવે છે. ગાંધીનગર જીતુ પટેલ, સીજે ચાવડા જો પક્ષ છે તે પોતાના નિયમો સાથે ફેરફાર કરે અને ચાલુ ધારાસભ્યને ટિકિટ આપે તો સીજે ચાવડાનું નામ પણ ચર્ચામાં છે. અમરેલીની વાત કરીએ તો વિરજી ઠુમરના દીકરી જેની ઠુમરનું નામ ચર્ચામાં છે. કોકિલા કાંકડિયા અને જે હમણાં હમણાં એક ખેડૂત નેતા કનુ કલસરિયા કોંગ્રેસમાં જોડાયા તેઓનું નામ પણ અમરેલી બેઠક પર ચર્ચામાં છે. જામનગરની વાત કરીએ તો જિલ્લા પંચાયતના સભ્ય મુરુભાઈ કંડોરિયા અને હાર્દિક પટેલ ટિકિટ માગે અને ત્યાંથી લડે તેવી પૂરી શક્યતાઓ છે. એટલે જામનગરમાં અન્ય નામો પર ચર્ચા નથી થઈ, હાર્દિક પટેલ લડે તેવી પૂરી શક્યતાઓ છે. રાજકોટમાં હિતેશ વોરા રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ અને અન્ય નામોની જે ચર્ચા છે તે હજુ રાજકોટમાં બાકી છે. પોરબંદરમાં લલિત વસોયાનું નામ ચર્ચામાં હતું, પરંતુ જો પક્ષ ચાલુ ધારાસભ્યને ટિકિટ ના આપે તો તેવામાં પોરબંદર સીટ કોને લડાવવી તે પણ હજુ ચર્ચા બાકી રહી. સાથોસાથ ઉર્વશી માંડવર પણ ચર્ચામાં છે. જુનાગઢની વાત કરીએ તો તમામ ધારાસભ્યો જુનાગઢમાં કોંગ્રેસના છે અને તમામ ધારાસભ્યોને ટિકિટ ના આપવી તેવી આજે ચર્ચા થઈ. તેમાં જુનાગઢનું નામ પણ ચર્ચામાં બાકી જ રહ્યું છે. ભાવનગરની વાત કરીએ તો નાનુ વાનાણી, ભીખુ ઝઘડિયા, ભરૂચની વાત કરીએ તો છોટુ વસાવા બીટીપી સાથે ગઠબંધન થાય તેવામાં. કચ્છની વાત કરીએ તો જિગ્નેશ મેવાણી અપક્ષ લડે તેવી ચર્ચા છે. નરેશ મહેશ્વરીનું નામ પણ ચર્ચામાં. વલસાડની વાત કરીએ તો કિશન પટેલ પૂર્વ સંસદ સભ્ય રહી ચૂક્યા છે અને જીતુ ચૌધરીનું નામ ચર્ચામાં છે. સુરેન્દ્રનગર સોમા ગાંડાનું નામ ચર્ચામાં હતું, પરંતુ એક ડિસિઝન લેવાયું કે ધારાસભ્યને ટિકિટ ના આપવી, તેવામાં લાલજી મેરનું નામ ચર્ચામાં રહ્યું છે. એટલે કે છવ્વીસ બેઠકો સ્ક્રીનિંગ કમિટીમાં ચર્ચા અને ઘણી બધી બેઠક પર બે થી વધુ નામ સામે આવ્યા છે અને ટૂંક સમયમાં કોંગ્રેસ છે આ તમામ નામો પર મહોર મારી શકે છે અને આજની બેઠકમાં તમામ નામોની માહિતી GSTV પાસે એક્સક્લુઝિવ છે. દેવાંગ,
જે બિલકુલ કિશન, તો GSTV પાસે એક્સક્લુઝિવ માહિતી છે, સૌથી પહેલા સૌથી સચોટ. ચૂંટણી કમિશનર દ્વારા હજી ચૂંટણીની તારીખો ડિક્લેર કરવા નથી આવી, પરંતુ કોંગ્રેસ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવી છે તે યાદીની તમામે તમામ રૂપરેખા GSTV પાસે એક્સક્લુઝિવ છે, જે અમારા સંવાદદાતાએ કિશને આપને સંભળાવી હતી. GSTV આ અંગે આપને સચોટ માહિતી આપી રહ્યું છે. સૌથી પહેલા, સૌથી ઝડપી અને સૌથી સચોટ GSTV આપને પહોંચાડી રહ્યું છે. કિશન, જણાવશો કે હજુ તો ઇલેક્શનની તારીખ ડિક્લેર નથી કરવામાં આવી, પરંતુ જે કોંગ્રેસ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવી છે, બીજી બાજુ બાર તારીખે કોંગ્રેસના દિગ્ગજો ગુજરાતમાં આવી રહ્યા છે. આ વખતે ગુજરાત કવર કરવા કોંગ્રેસની પૂરી તૈયારી છે કહી શકાય?
દસ થી પણ વધારે બેઠકો એવી છે, જુનાગઢની વાત કરીએ, બનાસકાંઠાની વાત કરીએ, અમરેલીની વાત કરીએ કે જ્યાં સૌથી વધારે કોંગ્રેસના ધારાસભ્યો છે તે ચૂંટાઈને આવ્યા છે અને આવી બેઠકો કોંગ્રેસ માટે જીતવી સહેલી બનશે, કારણ કે તમામ જગ્યાએ તેમના ધારાસભ્ય ઉમેદવારોને છે તે સૌથી વધારે માર્જિન મળ્યું છે. એટલે કોંગ્રેસ પણ વધુમાં વધુ બેઠકો જીતવા માટે મહેનત કરી રહી છે. પરંતુ સ્ક્રીનિંગ કમિટીમાં જે રીતે નક્કી થયું છે કે ચાલુ ધારાસભ્ય અને રાજ્યસભાના સાંસદો તેમને ફરી ટિકિટ ના આપવી, કારણ કે દર વખતે ધારાસભ્યનો ઉમેદવાર સંસદ સભ્ય માટે ટિકિટ માંગે છે અને સંસદ સભ્ય હારી જતા ધારાસભ્યની ટિકિટ માંગે છે. એવામાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે કે નવા ઉમેદવારોને પક્ષ સ્થાન આપે, જેથી કરીને નવું લોહી પક્ષને મળે અને નવા ઉમેદવારો કે જેઓને ટિકિટ મળે તેના માટે થઈને ધારાસભ્યોને ટિકિટ ના આપે તો ચારથી પાંચ બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસને નવો ઉમેદવાર શોધવો પણ ઘણો મુશ્કેલ છે. પોરબંદરની વાત હોય, બનાસકાંઠા પાટણની વાત હોય, ગાંધીનગરની વાત હોય, જામનગરની વાત છે, તો આવા અનેક જગ્યાઓ છે કે જ્યાં ધારાસભ્ય ઉમેદવારોના નામ સંસદ સભ્ય માટે ચર્ચામાં હતા. પરંતુ હવે સ્ક્રીનિંગ કમિટીમાં જ્યારે હાઈકમાન્ડે આ પ્રકારનો નિર્ણય લીધો છે ત્યારે પાંચથી છ બેઠકો પર કોંગ્રેસે વધુ મહેનત કરવી પડશે અને તમામ બેઠકો પરથી કોંગ્રેસે નવા ઉમેદવારોની શોધ કરવી પડશે, નવા ચહેરાઓની શોધ કરવી પડશે, કારણ કે જે રીતે પરિવાર પોલિટિક્સ તમામ જગ્યાએ ચાલતું હોય છે, મારા નહીં સારા નહીં પરંતુ મારાને ટિકિટ આપવાની જે ભાવનાઓ નેતામાં હોય છે તેને કદાચ હાઈકમાન્ડે આ વખતે છે તે નકારી છે અને સચોટ અને નવા ઉમેદવારોને ટિકિટ આપવા માટેની પણ હાઈકમાન્ડે ગુજરાત કોંગ્રેસના નેતાઓને ભલામણ કરી છે.
જી
દેવાંગ.
બિલકુલ કિશન, અહીંયા વાત એ પણ છે કે આજે જ જે કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે વર્તમાન ધારાસભ્ય કે સાંસદોને ટિકિટ આપવામાં નહીં આવે, એક બાજુ જ્યારે આ યાદી બહાર પાડવામાં આવી છે તો એવો પણ આગળ આપણને ચિત્ર જોવા મળશે કે કેટલાક લોકો નારાજ થશે. એક બાજુ પહેલેથી જ પાર્ટીની અંદર ક્યાંક આંતરિક વિખવાદની વાતો તો બહાર આવી જ રહી છે. આવા સમયે ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરશે પાર્ટી? કારણ કે આગળના દિવસોમાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી પણ ગુજરાત આવી રહ્યા છે.
દેવાંગ, જે નામોની યાદી છે તેમાં પણ અલ્પેશ ઠાકોર છે, સીજે ચાવડા છે, લલિત વસોયા છે કે જે હાલ ચાલુ ધારાસભ્યો છે અને પક્ષ પાસે આ જે સીટો છે ત્યાં અન્ય મજબૂત ચહેરો શોધવો પણ કદાચ મુશ્કેલી ભર્યું કામ છે. એવામાં ટિકિટ ના અપાતા નારાજગીનો દોર ઘણો જ જોવા મળશે અને જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવશે, જેમ જેમ યાદીઓ ફાઇનલ થતી જશે, સ્થાનિક લેવલે કોઈ નામની હવા બનશે અને લોકોમાં એ નામ પ્રસરતું થશે ત્યારે ચોક્કસથી છે તે જે નારાજગીનો દોર છે તે ચાલુ થશે, નારાજગી સામે આવશે. પરંતુ વાત કરવા જઈએ તો ડેમેજ કંટ્રોલની વાત છે તો પહેલાથી જ રાહુલ ગાંધીએ આ બાબતને લઈ અને અગાઉ પણ સ્પષ્ટતા કરી હતી. અગાઉ પણ જ્યારે કોંગ્રેસના નેતાઓ ગયા હતા ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે, યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે, કારણ કે કોંગ્રેસમાં વારંવાર એક જ પ્રક્રિયા બનતી હોય છે અને ડેમેજ કંટ્રોલ માટે ગત વિધાનસભાની અંદર અલગ ટીમ બનાવવામાં આવી હતી જેમાં દિલ્હી હાઈકમાન્ડના નેતાઓ હતા.
જી
તે જ પ્લાન છે તે આ વખતે પણ લોકસભામાં મૂકવામાં આવશે.
જી કિશન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા આગામી લોકસભા ચૂંટણીને લઈને છવ્વીસે છવ્વીસ બેઠકો માટેની એક યાદી બહાર પાડવામાં આવી છે અને GSTV પાસે આ એક્સક્લુઝિવ માહિતી પહોંચી છે જે અમે સૌથી પહેલા આપના સુધી પહોંચાડી રહ્યા છે. તો અમદાવાદ પશ્ચિમમાં રાજુ પરમાર અને આણંદમાં ભરતસિંહ સોલંકીના નામની ચર્ચા કરવામાં આવી રહી છે. જે યાદી બહાર પાડવામાં આવી છે તે યાદીની તમામ રૂપરેખા GSTV આપના સુધી પહોંચાડી રહ્યું છે. સૌથી પહેલા સૌથી સચોટ એક્સક્લુઝિવ માહિતી અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે.